નમસ્કાર. ગુજરાત રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્તિ પામેલ પેન્શન ધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ દસ એક બે હજાર ને છવ્વીસ. તો આજના આ ત્રીજી માહિતીના વિડીયોમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજ સાંજના પેન્શન સમાચારમાં વાત કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનને લઈને આજરોજ તારીખ દસ એક બે હજાર છવ્વીસની સાંજે છ ને પાંચ કલાકે આવ્યા છે એક મોટા સમાચાર. તો મિત્રો, શું છે આ સમાચાર જેની આજના વિડીયોમાં વાત કરીશું, એટલે આ વીડિયો ખાસ કરીને તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમા પગાર પંચના તાજા સમાચારની. તો નવું વર્ષ શરૂ થઈ ગયું છે અને સાતમા પગાર પંચનો કાર્યકાળ પણ સમાપ્ત થઈ ગયો છે. તો દેશના દસ મિલિયનથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોમાં પગાર વધારા અંગે ચર્ચાઓ હવે તેજ થઈ ગઈ છે. તો આ દરમિયાન એક અહેવાલ પણ બહાર આવ્યો છે કે જેમાં આઠમા પગાર પંચના અમલીકરણ પર નક્કી થનારા ફિટમેન્ટ ફેક્ટરની વિગતો આપવામાં આવી છે. તો ચાલો આજના સમાચારમાં આ વિશે વિગતવાર વાત કરીએ દોસ્તો. તો દેશના બાર મિલિયન કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને પેન્શનરો લાંબા સમયથી પગાર અને પેન્શન વધારાની રાહ જોઈ રહ્યા છે. તો પરિણામે રાજ્યના કર્મચારીઓની અપેક્ષાઓ પણ વધી ગઈ છે. તો કર્મચારીઓ આઠમા પગાર પંચ વિશે અસંખ્ય પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, જેમાં ફિટમેન્ટ ફેક્ટર અને અપેક્ષિત પગાર વધારાનો સમાવેશ થાય છે. તો ચાલો આજના સમાચારમાં આ બધા જ પ્રશ્નોના જવાબ જોતીએ મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો હકીકતમાં જ્યારે પણ નવો પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે કેન્દ્ર સરકારના કર્મચારીઓને સૌથી પહેલાં લાભ મળતો હોય છે. જોકે રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને લાભો પછીથી મળે છે. તો આઠમા પગાર પંચ અંગે એ જ પ્રશ્ન ફરીથી ઉઠાવવામાં આવી રહ્યો છે. તો રાજ્યોને તેની ભલામણો લાગુ કરવામાં કેટલો સમય લાગશે, શું પગાર અને પેન્શન સમાન હશે અને બાકી ચૂકવણી ક્યારે થશે? તો આ બધા પ્રશ્નોના જવાબ આજના વિડીયોમાં આપણે જોવાના છીએ, એટલે વીડિયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો રાજ્ય પગાર પંચ શા માટે બનાવવામાં આવ્યું છે? તો રાજ્ય સરકારો પોતાના પગાર પંચ શા માટે સ્થાપિત કરે છે? તો દરેક રાજ્યની આર્થિક પરિસ્થિતિ, મહેસૂલ અને બજેટ ક્ષમતા અલગ અલગ હોય છે. તેથી કેન્દ્રીય પગાર પંચની ભલામણોને ફક્ત લાગુ કરવાને બદલે રાજ્યો રાજ્યની આર્થિક પરિસ્થિતિને આધારે પગાર, પેન્શન અને ભથ્થાને સમાયોજિત કરવા માટે પોતાના રાજ્ય પગાર પંચની સ્થાપના કરે છે. તો તાજેતરમાં વાત કરીએ તો આસામ રાજ્યની સરકારે પણ પોતાનું પગાર પંચ બનાવ્યું છે અને રાજ્ય પગાર પંચ માટેની પ્રક્રિયા કેન્દ્રીય પગાર પંચ જેવી જ છે. એક અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કરવામાં આવે છે અને એક અહેવાલ તૈયાર કરવામાં આવે છે. તો મંત્રીઓનું એક જૂથ તેના પર વિચાર કરે છે અને પછી રાજ્ય સરકાર અંતિમ નિર્ણય લે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો રાજ્ય સરકારી કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે? તો રાજ્ય સરકારના કર્મચારીઓના પગાર કેન્દ્ર સરકારના કર્મચારીઓ કરતાં બહુ અલગ નથી, કારણ કે મોટાભાગના કિસ્સાઓમાં ફિટમેન્ટ ફેક્ટર કેન્દ્ર સરકારના પગાર જેટલો જ હોય છે. જો કેટલાક રાજ્યોમાં તે વધારે હોય અથવા તો ઓછો હોઈ શકે. ઉદાહરણ તરીકે સાતમા કેન્દ્રીય પગાર પંચની વાત કરીએ તો ત્યારનો સમયે જે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન નક્કી કરવામાં આવ્યો હતો. તો જ્યારે પંજાબમાં છઠ્ઠું પગાર પંચ લાગુ થયું ત્યારે તેને બે પોઈન્ટ ઓગણસાઠ અને ઉત્તર પ્રદેશ સરકારે કેન્દ્ર સરકારની જેટલો જ બે પોઈન્ટ સત્તાવન પર રાખ્યો હતો. તો આમ કર્મચારીઓના પગારમાં એક સમાન વધારો થયો હતો મિત્રો. તો બીજી બાજુ પગાર વધારામાં ફિટમેન્ટ ફેક્ટર મુખ્ય ભૂમિકા ભજવે છે. જો સરકાર તેને એક પોઈન્ટ બાણું અથવા તો બે પોઈન્ટ પંદરની નજીક નક્કી કરે છે તો પગારમાં નોંધપાત્ર વધારો જોવા મળશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓને તેમના બાકી પગાર ક્યારે મળશે? તો જ્યારે પાછલું પગાર પંચ સમાપ્ત થાય છે ત્યારે બીજા દિવસથી જ બાકી રકમ ચૂકવવામાં આવે છે. ઉદાહરણ તરીકે ઉત્તર પ્રદેશમાં સાતમા પગાર પંચનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થયો હતો. તેથી આદર્શ રીતે બાકી રકમ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જમા કરવામાં આવશે. જોકે આ વખતે આઠમા પગાર પંચના અમલીકરણની તારીખ નક્કી કરવામાં આવી નથી. તેથી કેન્દ્ર અને રાજ્ય સરકારો કર્મચારીઓને ક્યારે અને કેટલી બાકી રકમ મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો નવા પગાર પંચથી રાજ્યના કર્મચારીઓને કેટલો ફાયદો થશે? તો નિષ્ણાંતો કહે છે કે કેન્દ્ર સરકાર પછી રાજ્ય સરકારો તેમના કર્મચારીઓ માટે નવું પગાર પંચ રજૂ કરે છે. જોકે તેના અમલીકરણ માટે કોઈ કાનૂની સમયમર્યાદા નથી. જે રાજ્યો ઝડપથી નિર્ણય લે છે તેઓ છ મહિનાથી એક વર્ષની અંદર નવા પગાર પંચનો અમલ કરી આપે છે, જ્યારે મોટાભાગના રાજ્યો એકથી ત્રણ વર્ષનો સમય છે તે લઈ લેતા હોય છે.
ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચ દરમિયાન પણ કેટલાક રાજ્યોએ તેની એક વર્ષની અંદર લાગુ કર્યું હતું, જ્યારે અન્ય રાજ્યોએ બે હજાર વીસ કે તેના પછીના સમયમાં તેમનો અમલ કર્યો હતો. તો રાજ્ય સરકારી કર્મચારીઓને ચોક્કસપણે આઠમા પગાર પંચના લાભો મળશે, પરંતુ સમય, બાકી રકમ અને ફિટમેન્ટ પરિબળ એટલે કે ફિટમેન્ટ ફેક્ટર રાજ્ય સરકારના નિર્ણયો પર આધારિત રહેશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.